દક્ષિણ આફ્રિકામાં રાજકોટનો યુવાન છેલ્લા એક મહિનાથી બંધક બનાવવામાં આવેલો છે. લોધિકાના વ્યક્તિની કંપનીમાં જય કોરિયા નામનો યુવક એકાઉન્ટન્ટ તરીકે નોકરી કરતો હતો, જ્યાં બંધક બનાવાયો હોવાની માહિતી સામે આવી છે. રાજકોટના યુવાન ઉપર ચોરીનો આરોપ લગાવીને કંપનીના માલિક દ્વારા પરિવારજનો પાસે રૂપિયા 20 લાખની માંગણી કરવામાં આવી છે. પરિવાર દ્વારા પુત્ર અને તેને છોડાવવા માટે એમ્બેસીમાં રજૂઆત કરાઈ છે, છતાં હજી સુધી મુક્ત થયો નથી. યુવક સાથે શારીરિક ટોર્ચર પણ કરવામાં આવી રહ્યું છે તેવો પરિવારનો આક્ષેપ છે. યુવક પાસે બળજબરીપૂર્વક રૂપિયા લીધા હોવાનું અને લખાવી લેવામાં આવ્યું હોવાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. પીડિતના ભાઈએ જણાવ્યું કે મેં ગૃહમંત્રી, મુખ્યમંત્રી, વિદેશ મંત્રીને ઈમેલ કર્યો છે અને કહ્યું છે કે ભારત સરકાર અને Gujarat સરકાર પાસે આજીજી કરું છું કે અમારા પુત્રને સહી સલામત પરત લાવવામાં આવે. સાથે જ બંધક યુવાનનો વિડીયો પણ સામે આવ્યો છે.
કરી દીધું ફૂલ મેં, કનેક્શન નથી થતું.
અમેરિકા નતો લખ અને હું રિપોર્ટ માંગતો હતો તો હું કરવા નતો મોકલતો? હવે 22,50,000 થાય છે 25,000. એના મોઢેથી કબૂલ કર્યો. કેટલા? અમારા હિસાબે તો $40,000 નીકળે ને હજી હિસાબ બાકી છે.
22.
કેલ્ક્યુલેશન તો આપણું આ જ્યારથી લાગ્યો ને ત્યારનું રીચે કાલે ઈ થતા 5 દી થાય.
પાંચ પાંચ 5 મહિનામાં, 5 મહિનામાં, હે?
કેટલા? 7 મહિના. 7 મહિનામાં આ ચોરી જ ખાલી 5 મહિનામાં કરી. તમને શું લાગે ઘર ને ગાડીઓ ને તમારી ઘરે ગાઈડલાઈન ને બધું આવે કઈ મફતમાં આવે?
શેના
અને કસિનોમાં રમીને હારી જાય છે.
શેના ગાડીઓ આવી અમારી ઘરે?
તમને શરમ આવી જોઈએ કે તમે પૈસા લ્યો તો તમારા છોકરાને પૂછાય તો ખરી ને કે તું બેટા આટલા એક મહિનામાં, મે મહિનાની અંદર તમને 8 લાખ મોકલી દીધા અને તમારો છોકરો નાનો ઈ ટ્રાન્સફર કરી કરીને ઓલા દેવેન્દ્ર ને આ ને બધું એને તો રેકોર્ડમાં હે.
હા ભાઈ, હશે, અમે ક્યાં ના.
એ ભાઈ, તમે શું કહેવાય, 2 મિનિટ એને ફોન આપો, વાત કરવી છે.
વાત તો ધરાઈને વાત તો કરવા દે મારા વાલા.
2 મિનિટ,
તું બોલ ભાઈ,
હવે જાય આ છેલ્લો દી તો તમને દેખાડવો હતો ને, તમે કીધું તું રેગ્રેટ થયા હતા એટલે હું દેખાડું.
2 મિનિટ ભાઈ, 2 મિનિટ.
એને પૂછી લ્યો કે હવે કયો તો ઈ પાછો મળશે એમ પૂછી લ્યો.
બોલ બટા, શું છે તારા દીકરા? બોલ બટા, મન ખોલીને વાત કર તું દીકરા.
બોલ,
કઈ નથી,
રોમા રોમા દીકરા, રોવાનું નહીં.
કેટલા લીધા છે તે?
આમાંથી એનું પાછું આવું ન આવું કઈ શક્યતા ઓછી છે.
આવીશ તું, આવીશ, આવીશ તું. વાળ એની માથે પકડોમાં, વાળ પકડોમાં તમે એના.
હે હે
હું નિર્દય હું થાવશો હાવ?
પૈસા હે?
તમે મને ચાન્સ આપો કે હું બે જણાને વાત કરું, કંઈક કરી દે પૈસા. મને એક ફેરે મારું ભાઈ તમે ચેક કરો મારા મારા
આ તાર મમ્મીએ જ કીધું 25,000 25,000, તમે 22,50,000, હું 25,000 25,000 કરીને દ્યો. હે?
તમે એક ફેરે ચેક કરો ખાલી મારા મોબાઈલમાં જેટલા મોકલ્યા એટલા.
અરે ભાઈ, હરખો વ્યવસ્થિત તમે હિસાબ ચેક કરો.
તો ઈ તો ચેતનભાઈ અહીંયા છે, અહીંયા વાત કરી દેજે ચેતનભાઈ રે, એને નાખવાનું અંદર. ઈ કઈ થોડો રાવણ કિંગ હે.
એકલો દીકરાનો વાંક નથી, તમે આમ કા કરો હાવ?
આ કેને પૂછીને તું ટ્રાન્સફર ના ધંધા કરે,
હું
મોબાઈલ ના ધંધા કરે? તમને મોબાઈલ
કનેક્ટ નથી થતું હરખું, બરાબર? એટલે ભાઈ, હા, બોલો બોલો.
તો મોબાઈલ તમને નો ખબર પડે કે 1.5 લાખ નો ફોન હે? આ
કોની પાસે?
કેપેસિટી નથી. 2 મહિના પહેલા એમને રખડતો હતો, ખાવા ધાન નહોતું, અને આપણે એને કામે રાખ્યો, પગાર દઈશી 85,000 રૂપિયા, અને મને ચોરી કરવા આવી રીતના 8-8 લાખની.
હા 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 હા, બરાબર. હા હા
હે ધર્મશાળા હે?
હા. ના, કાંઈ ધર્મશાળા ન હોય મારા વાલા, ધર્મશાળા ન હોય, કાંઈ વાંધો નહીં.
હવે જે જસ્ટિસ કરે ને ઈ તમારી પાસે પૈસા હોય ને ત્યારે રેડી કરજો. આ તો તમારે કેવું હતું ને, તમારે મોટું જોવું હતું, આ જોઈ લ્યો, બરાબર?
કઠોડામાં ઉપર રૂપિયા જ મારો દીકરો. જો બટા, કાંઈ ચિંતા ન કરતો, તું સાચો જેટલો હોઈશ ને એટલો જ વહેલું તારું થાહે બધું.
આ રહ્યું લેટર, બરાબર?
હમ.
આ તમારા છોકરાનું પેપર એ બની ગયું છે.
આ કેટલા ટાઈમ માટે છે અંદર?
22,50,000 રૂપિયા જોઈ.
22,50,000, બરાબર. આપણા ઘર ભાઈ, એ ભાઈ હાવ છે ને આમ ન હોય, જરીક ઓલું હોય, જરીક જરીક તો હોય, જરીક હોય, ઉપરવાળાનો ડર તો રાખો, જરીક તો ડર રાખો ઉપરવાળાનો.
હાલો, તેથી મેં પૂછ્યું તું ઉપર વાળાનું, હું જો હું ઉપર વાળાને જાઉં, આ ચોથી તો મને બરબાદ કરી નાખત, મારી કંપનીની માં શોધી નાખત, આ ખબર હે?
હમ.
આ પકડાણો નો હોત તો મારી કંપની નાખત.
ભાઈ.
અને તમને ઉપર વાળાનું જોઈએ, મને એમ કે 8 મહિનાથી મારો ધંધો બંધ છે, અને આ ચોરી કરીને તો તમને અહીંયા મોકલે.
આમ જોઈએ એટલા અમારા રૂપિયા અમારા ઘરમાં હોય ને ભાઈ, તો આવીને તમે કોઈ પણ માણસને મોકલો, જોઈ જાઓ અમારા ઘરમાં રૂપિયા તમે, અને વસ્તુ જોઈ જાઓ અમારા ઘરમાં એવી બધી તમે હાઈ ફાઈની.
હવે અમારો પ્રોબ્લેમ નથી, હવે તમે પૈસા ગોતો, પૈસા મળી જાય ને મને કહેજો, બરાબર?
હમ હમ.
ત્યાં સુધીમાં અત્યારે હળશે. તારે 22,50,000 કેવી રીતના થાય? રહી દે લે ફોનમાં, તું તો જાય છે અત્યારે. રહી દે અને માં રહેવાનું એ કહી દે.
શું બટા?
જેલ ખબર હે ને?
બોલ બટા, બોલ, તું બોલ મારો દીકરો.
એ જેટલા પૈસા કે ને એટલા દઈ દયો.
હા માં, કહીએ દઈએ ક્યાંથી દમ.
તો વધારે નીકળશે તો વળી ક્યાંક ચકમારી થાય.
હજી આ તારું ડેલી ચેક થાય એ આયો, મને બધી ખબર હે.
મેહુલભાઈ, ચેક કર્યો તો એક ફેરે મોબાઈલમાં ખાલી આયો, એમાં જનરલ એન્ટ્રી જ મારી છે, એમાં કેસ ન પડે મેહુલભાઈ.
મારો બાપ, મેં ઈ ચેક કરું છું, હું એડમિન આવ ને તું ડિલીટ કરી દે, ઈ ફોટો મને દેખાડે. સમજાઈ ગયું? રિવર્સમાં ખબર પડી ને?
જો ભાઈ, એક વખત આપણો ગુનો થયો ને હાથ આપણે હોનાના થાય ને, આપણે હાથ હોનાના થાય ને બટા, તોય આપણો ગુનો થઈ ગયો.
ઈ મશીન આયલા હતા
થોડો કોઈ થોડીક ભૂલ હોય ને તો વધારે જ થવાની છે દીકરા, સમજી ગયો તું?
આ થોડીક ભૂલ ન થાય, થોડીક ભૂલ કેવાય આ?
હું વિડીયો અટકાવ્યો એને, જો વિડીયો ચાલુ કરો.
હે, આ થોડીક ભૂલ હે?
વિડીયો બંધ થઈ ગયો ભાઈ.
હાથ કોના થઈ ગયા?
પણ તમે
માં આ માનો સાથ હોય ને તો જ આ થાય.
ના ના, માનો સાથ ન હોય, માનો સાથ દીધો ન હોય, માં
તો ફોન કરો.
ઘટના માટે ગયા મહિનાની 3 તારીખ આસપાસ બનેલી છે અને અમે 3 તારીખે જણાવવામાં આવ્યું હતું સવારે કે ભાઈ, તમારા ભાઈ અહીંયા કંપનીમાંથી 8,000 ડોલરના ની કરન્સીની ચોરી કરેલી છે, તમે અમને આપો. અને રાજકોટમાં એક વ્યક્તિ દ્વારા હવાલા આપવામાં આવેલો હતો કે ભાઈ, તું એના ઘરે જઈને પૈસા આપી આવજે, કાંઈ એ લોકો તને તારી ઓફિસે આવી અને આપી જશે. અને એ લોકોએ મારા ઘરનું એડ્રેસ અને એ બધું લીધેલું હતું. મને કીધું કે તારી પાસે લાખ રૂપિયા પડ્યા તો કે હું લઈ જાઉં. મેં કીધું મારી પાસે કંઈ પૈસા છે નહીં, તો અમને 2 દિવસની વ્યવસ્થાનું કરવામાં આવ્યું કે કહેવામાં આવ્યું હતું. પછી 2 દિવસ પૂરા થવાનું આવ્યું ત્યારે અમને બીજા 20,000, સોરી, 22,500 ડોલરનું કહેવામાં આવ્યું, જે ઇન્ડિયાના 20 લાખ રૂપિયાનું આસપાસ થાય છે. અને 7 દિવસની અમને મુદત આપવામાં આવેલી હતી. 7 દિવસ દરમિયાન અમારે 2થી 3 વખત અમારા ભાઈ સાથે વાત થઈ હતી અને અમારા ભાઈનું એક જ રટણ હતું કે આ લોકોને પૈસા આપી અને તમે અમને છોડાવી લો. એ 7 દિવસ થઈ ગયા પછી અમારા ભાઈ સાથે બહુ વાત થઈ હતી નહીં, થઈ હોય તો મને અત્યારે કદાચ યાદ નથી. અને પછી આ મહિનાની 8 કે 9 તારીખે એને ત્યાં જેલમાં સોંપી દીધો અને અમને કે કહેવામાં આવ્યું કે અમે એને સોંપી દીધો છે, તમે અહીંયા રીતે તમારી રીતે છોડાવી લેજો. અને ત્યાં એના જાનનું જોખમ બી છે અને ત્યાં એની સાથે શારીરિક ઘણી વસ્તુ થઈ શકે એમ છે કે જે હું મારા ભાઈના ભવિષ્ય માટે અને અમારા ઘરની ઇજ્જત માટે હું મીડિયા સમક્ષ અને શું કહેવાય તંત્ર સમક્ષ હું બોલી શકું એમ નથી. મારી Gujarat સરકાર અને ભારત સરકારને એક જ અપીલ છે કે તે જલ્દીથી જલ્દી મારા ભાઈને અહીંયા લઈ આવવા માટે બનતા બધા પ્રયત્નો કરી અને અમારી મદદ કરે.
દોઢક મહિના જેવું થવા આવ્યું છે. અને એને વિડીયો કોલમાં વાત કરાવે તો 5 મિનિટ જેવી વાત કરાવે અને પૈસા સિવાય કાંઈ વાત કરાવતા નથી. અને એની પાસે લખાણ કરાવી લીધું છે. એને મારીને પોલીસવાળા ઊભા હતા, બંદૂકો પણ દેખાડી છે એ લોકોએ અમને ત્યારે, બરાબર. તે પછી કંઈ વાત થતી નથી અને એના જીવનું જોખમ છે. જેમ બને એમ મારા દીકરાને સુખ સુખ વતન પાછો લઈ આવી દે સરકાર, મારી એ જ માંગણી છે. બાકી તો પૈસા તો અમારી પાસે છે નહીં તે દઈએ અમે, બરાબર. હા,
કેટલા સમય પહેલા આફ્રિકા ગયો હતો તમારો?
મારો દીકરો 2 વર્ષ, 2-2.5 વર્ષ પહેલાં બીજી કંપનીમાં ગયો, ત્યારથી પછી આ બીજી કંપનીમાં આવ્યો, એને 6-7 મહિના થયા.
આ કંપનીમાં 6-7 મહિના?
હા, 6-7 મહિના.
તમને લાગે છે તમારા પુત્રએ આ પ્રકારની રકમ લીધી હશે તેમની પાસે?
ના, અમને લાગતું નથી ભાઈ. બરાબર.